My lifestyle મેં ચૌધરી કાનજીભાઈ ગોદરભાઈ, વતની હું દાહોદ.
યસ.
આપણે કંપનીમાં નોમિનેશન વસ્તુ સારી છે, બરાબર. દરેકને, હેલો, અને નોમિનેશન વસ્તુ સારી છે કે આપણે પાંચ વર્ષ કામ કરી લીધું તો આપણા ટાર્ગેટ વર્ક રાજસ્થાન સ્ટેચ્યુ થશે.
યસ, એચીવ થશે. અને ટીસી ક્યારે?
અને ત્રીસી મે મહિનામાં બંધ ગયા.
અચ્છા, આ બે દિવસમાં તમે જે ટ્રેનિંગ લીધી એમાં શું પોઈન્ટ તમને સારા લાગ્યા? માઇન્ડ પાવરનો અથવા એક્સિલન્ટ બનવાનો, જયપુર જવાનો, શું સારું લાગ્યું તમને?
મને સાહેબ, આ કંપનીમાં તો બધા પ્લાન્ટ સારા જ છે, બરાબર.
બધા પોઈન્ટ.
હા, બસ, કોઈ પ્લાન્ટ ખરાબ નહીં.
યસ, તમે એક્સિલન્ટ બની ગયા છો?
હા, હું ઈગલ બની ગયો.
બની ગયા છો? અને એક્સિલન્ટ બન્યા? ટૂર ટૂરમાં એક્સિલન્ટ બનવાનું છે.
એ બની ગયા, મારે લગભગ વીસ હજાર બાકી.
યસ, વેરી ગુડ ભાઈ, જોરદાર તાલી એમના માટે. અચ્છા, ટીસી કેટલા સમયમાં બનશો તમે?
ટીસીમાં એક મહિનાનું રેન્જ છે સાહેબ.
એક મહિનામાં બની જશો ભાઈ?
હા, આ મીટિંગ સાંભળીને આપણને આનંદ થાય છે કે એક મહિનામાં ડીસી બની જાય.
એક મહિનામાં ટીસી. ક્યાં બાત, ફૂલ એક્સિલન્ટ બનાવશો એટલે બની જશે.
હા, હું
યસ સર, જોરદાર તાલી.
જય હિન્દ, જય ભારત.
Very good.